દેશમાં લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસનો માહોલ જામ્યો છે. તમામ પાર્ટીઓએ પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે, ત્યારે સુરતમાં સોળ બેઠકો માટે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અલગ અલગ પાર્ટીઓ દ્વારા પોતાનો પ્રચાર શરૂ કરાયો છે, ત્યારે સુરતમાં મીડિયા મોનીટરીંગ રૂમની પણ શરૂઆત કરી દેવાઈ છે. સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ બહુમાળી ભવન ખાતે આયોજન ભવનમાં મીડિયા મોનીટરીંગ રૂમની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સ્થાનિક ન્યૂઝ ચેનલો, સોશિયલ મીડિયા અને વિવિધ પ્લેટફોર્મ પર ચૂંટણીને લગતી તમામ માહિતીઓ પર નજર રાખવામાં આવશે. આચાર સંહિતાને લઈ ચેનલો પર ફેક ન્યૂઝ, પેડ ન્યૂઝ અને સોશિયલ મીડિયાના સમાચારો પર નજર રાખવામાં આવશે. કોઈ પણ મીડિયાનો દુરુપયોગ ન થાય તે માટે મીડિયા મોનિટરિંગ સેન્ટર શરૂ કરાયું છે, જેની આજે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી સૌરભ પારઘીએ મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું.
ચૂંટણીની આદર આદર્શ આચારસંહિતા લાગુ થયા પછી આપણે બહુમાળી ભવન ખાતે સુરત જિલ્લાની જેટલી સોળ અસેમ્બલી સેગમેન્ટ છે એના માટેની મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ કમિટી અને મીડિયા કંટ્રોલ રૂમ છે અહીંયા કાર્યરત કર્યું છે. એની પ્રક્રિયાના ભાગરૂપે આજે મુલાકાત પણ લીધી અને જરૂરી સૂચનાઓ આપી છે. એક ઇલેક્શનમાં લેવલ પ્લેઇંગ ફિલ્ડ થાય અને કોઈ પણ મીડિયાનું જે છે દુરુપયોગ ના થાય, પેડ ન્યૂઝ, ફેક ન્યૂઝ આના ઉપર આપણે જે છે કંટ્રોલ રાખીએ અને આનું જે છે પ્રોપર એક્સપેન્ડિચર છે એ પણ કેન્ડિડેટ કે પાર્ટીના ખર્ચમાં ગણાય એના માટેનું આ સેન્ટર કાર્યરત હોય છે. જે અમુક અમુક કન્ટેન્ટ છે મીડિયાના એ સર્ટિફિકેશન માટે પણ અહીંયાથી કામગીરી થાય છે અને બધા જ કેન્ડિડેટ્સને, પાર્ટીઝને લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે એના માટે ઇલેક્શન તંત્ર કાર્યરત છે અને આના ભાગરૂપે જે મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ સેન્ટર છે એ અહીંયા કાર્યરત છે.
કોઈ ગેરરીતિ જણાય હોય, કોઈ ગેરરીતિ જણાય.
નહીં નહીં અત્યારે તો બધા મોનિટરિંગ થાય છે અને જેટલી પણ ચેનલ્સ છે, લોકલ ચેનલ છે અને ઇવન મીડિયામાં જે ચાલતી હોય, બીજા જે સોશિયલ મીડિયાવાળા છે એ પણ આપણે એની રેકોર્ડિંગ પણ રાખીએ છીએ, જે રિલેવન્ટ જ્યાં પણ લાગતું હોય અને આપણને ક્યાંક આચારસંહિતાનું ભંગ જણાતું લાગતું હોય તો એના ઉપર આપણે કરીએ છીએ. અત્યાર સુધી સુરત જિલ્લામાં આવી કોઈ જે છે ધ્યાન ઉપર આવી નથી.